નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ છસો ને પાંત્રીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને પંચોતેર, બાજરો ચારસો પાંત્રીસથી પાંચસો ને સિત્તેર, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી એકવીસો ને બ્યાસી રૂપિયા, અડદ એક હજારથી સોળસો એંસી, મગફળી ઝીણી આઠસો પચાસથી તેરસો ને પચીસ, મગફળી જાડી આઠસોથી અગિયારસો બ્યાસી, ધાણા બારસોથી ચૌદસો પંચ્યાસી, સોયાબીન સાતસોથી આઠસો ને ચિમ્મોતેર, તલ ઓગણીસો પચાસથી પચીસો ને અઠ્ઠાવીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો પંચાવન, જુવાર છસો સિત્તેરથી છસો ને સિત્તેર, મગ બારસોથી સોળસો ને સાડત્રીસ, તલ કાળા સાડત્રીસોથી આડત્રીસો ને અગિયાર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ બારસોથી પંદરસો ને પચાસ, અડદ એક હજાર પાંત્રીસથી પંદરસો ને એંસી, ઘઉં પાંચસોથી છસો છેતાલીસ, ચણા આઠસો પંચ્યાસીથી બારસો ને પચાસ, મગફળી ઝીણી નવસો પચાસથી અઢારસો પંચ્યાસી, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો પંચાવન, અજમો અઢારસો પંચ્યાસીથી પચીસો ને પચીસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ત્રેપન. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી સાતસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, તલી બે હજારથી ચોવીસો ને સાઠ, લસણ તેત્રીસો પચાસથી છ હજાર ને સો રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો ને વીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી ચોવીસો રૂપિયા, તલ કાળા બે હજાર પચાસથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને ચોત્રીસ, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો ને સિત્તેર.
ચણા એક હજારથી તેરસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો તેરસોથી તેરસો રૂપિયા. મગફળી જાડી સાતસોથી બારસો ને પાંચ. લસણ પાંત્રીસોથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પચાસ. ધાણા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા. મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા. વરિયાળી નવસોથી બારસો રૂપિયા. રાઈ નવસો પચાસથી નવસો ને પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો એંસીથી ઊંચો ભાવ છસો ને ચાલીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છેતાલીસથી સાતસો છ્યાસી. કપાસ બારસો એકાણુંથી ચૌદસો છ્યાસી. મગફળી ઝીણી નવસોથી બારસો એકાવન. મગફળી જાડી સાતસોથી બારસો છપ્પન. કલંજી એક હજાર એકથી સાડત્રીસો એકાણું. એરંડા અગિયારસો એકવીસથી બારસો એકસાઠ. તલકાળા પચીસોથી ચાર હજાર ને છોતેર. તલ બે હજાર એકથી સિત્તાવીસો અગિયાર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. ધાણા નવસો એકથી સોળસો અગિયાર. ધાણી એક હજાર એકથી સોળસો એકસાઠ. મકાઈ ચારસો એકાણુંથી પાંચસો એકસાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી આઠસો ને એક્યાસી રૂપિયા. ચણા અગિયારસોથી બારસો એકસાઠ. અડદ એક હજાર એકાવનથી સોળસો એકાણું. મગ નવસો છોતેરથી પંદરસો ને એકાણું. તુવેરની વાત કરીએ તો આઠસોથી બે હજાર ને એક્યાસી રૂપિયા. સોયાબીન છસો એકાવનથી આઠસો ને એકાવન. વાલ પાંચસો પચાસથી સોળસો છવ્વીસ. રાઈ એક હજાર એકવીસથી બારસો ને એક. ચણા સફેદ બારસો એકથી સિત્તાવીસો એકવીસ. રાયડો આઠસો એકાણુંથી આઠસો ને એકાણું. લસણ સિત્તાવીસો એકથી પાંચ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. વટાણા પાંત્રીસો છવ્વીસથી પાંત્રીસો ને છવ્વીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.